અમરેલી જિલ્લામાં એબીવીપીમાંથી છેડો ફાડી મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસની પાંખ NSUIમાં જોડાયા. આજરોજ અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે NSUIની અગત્યની બેઠક જિલ્લા પ્રમુખ શ્રી સાહિલભાઈ શેખના નેતૃત્વમાં યોજાઈ હતી. આ પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસના આગેવાનો શ્રી ટીકુભાઈ વરુ, સંદીપભાઈ ધાનાણી, સંદીપભાઈ પંડ્યા, જગદીશભાઈ તળાવિયા, તેજસભાઈ મસરાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન એબીવીપીમાંથી કોંગ્રેસમાં જોડાયેલા નવા યુવાનોનું તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સંચાલન અમરેલી શહેર NSUI ઉપપ્રમુખ દર્શકભાઈ મકવાણાએ સંભાળ્યું હતું. આ પ્રસંગે અનિલભાઈ જોશી, સાહિલભાઈ જોશી, પંકજ ખીરાત, જયરાજ પ્રણામી, અમિતભાઈ રબારી, રામ ભાર્ગવ સહિતના આગેવાનો NSUIમાં જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે અસંખ્ય યુવાનો હાજરી જોવા મળી હતી, જેના કારણે યુવા વર્ગમાં ઉત્સાહ અને ઉર્જાનો માહોલ સર્જાયો હતો. નવા જોડાયેલા યુવાનો મોટાભાગે બેરોજગારી, પેપર લીક અને સરકારની નિષ્ફળ નીતિઓ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. આ સંદર્ભે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે યુવાનોમાં કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ સતત વધતો જઈ રહ્યો છે અને આવતા સમયમાં NSUIના બળને વધુ મજબૂત બનાવી યુવાનોના હક માટે લડત વધુ તેમજ કરવામાં આવશે, પણ તમારી સાથે ખભેથી ખભો મિલાવીને તમારા સૂરમાં સૂર પુરાવીશું. Bureau chief Razakbhai Jakhra, Savarkundla.
આજ રોજ અમરેલી જિલ્લા NSUI દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, જે કાર્યક્રમની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીનો છેડો ફાડી વિવિધ એબીવીપીના હોદ્દેદારો તથા અસંખ્ય યુવાનો NSUIમાં જોડાણા છે. ત્યારે આ સરકાર જે યુવાઓને બેરોજગાર કરી રહી છે, આ સરકાર યુવાઓને શિક્ષણ આપી શકતી નથી, વિવિધ ગતકડાઓ કાઢે છે વિદ્યાર્થીઓના નામે. ત્યારે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈને આજે અસંખ્ય યુવાનો અમરેલી જિલ્લા NSUIમાં જોડાણા.